મારું નામ રાઠવા પ્રવીણભાઈ શંકરભાઈ મોટાખોડા. હું છેલ્લા ત્રણ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. એમાં સમયે સમયે આંતરપાક તરીકે મરચી તથા કારેલી, ચોળી વગેરે અમુક અમુક સમય પ્રમાણે પાક કરું છું. અમારા ગામના કંચનભાઈની જોડેથી પ્રાકૃતિક ખેતીની માહિતી લઈ અને પ્રાકૃતિકમાં એ જોડાયેલા છે, એનાથી હું પ્રાકૃતિક ખેતી કરું છું. પ્રાકૃતિક ખેતી એટલા માટે કરું છું કે આપણું સ્વાસ્થ્ય સારું રહે, જમીન સારી રહે, જમીનની સુધારણા સારી રહે અને માર્કેટમાં ભાવમાં પણ છે ને, જે પ્રાકૃતિકની ખેતી મેં જે બજારમાં લઈ જાઉં, મરચાં છે, સરગવો છે, ચોળી છે, જે પહેલાં એના ભાવ કરતાં પ્રાકૃતિક માટે સ્વસ્થ દેખીને લોકો બજાર ભાવ પણ સારો આપે છે. મારે વીસ ગુંઠા જેટલી જમીન છે, સરગવાની ખેતી કરેલી છે. એમાં છ મહિને મને સરગવાનો પાક આપતો ચાલુ થઈ ગયો, એટલે વર્ષની મારે આવક લાખ રૂપિયા જેવી થાય. એમાં આંતરપાક કરું, એની પણ મારે એની સગવડ પ્રમાણે એની મારો ખર્ચો એમાં કાઢી નાખે છે. અને બીજું કે એને જમીનમાં જે આપવા માટે જીવામૃત મેં પાણીમાં લિક્વિડ તરીકે આપું અને મચ્છી જેવું આવેલું હોય તો બ્રહ્માસ્ત્ર અને નો સ્પ્રે સ્પ્રે મારું. જ્યારથી હું પ્રાકૃતિક ખેતી કરું છું ત્યારથી મારે નહિવત ખર્ચો થાય છે. અને પાંચ વર્ષ પહેલાં મેં રાસાયણિક ખેતી કરતો હતો, એમાં ખર્ચો વધી જતો હતો, પંદરથી વીસ હજાર જેવો ખર્ચો થઈ જતો હતો. એમાં ઉત્પાદન હું મળતું હતું પણ ખર્ચો વધારે થતો હતો. અને અત્યારે હું પ્રાકૃતિક ખેતી કરું છું એટલે નહિવત ખર્ચો થાય, ઓછા ખર્ચે થાય અને પાક મને ઉત્પાદન વધુ મળે, એટલે જળવાઈ રહેશે અને જમીન સુધરે છે અને આપણું સ્વાસ્થ્ય સુધરે છે અને આપણી ફળદ્રુપતા પણ જમીનની વધારે એટલે જળવાઈ રહેશે. મારે ખાસ ખેડૂત મિત્રોને વિનંતી કે પ્રાકૃતિક ખેતી કરવાથી આપણું સ્વાસ્થ્ય સારું રહેશે, જમીન સુધારો સારું રહેશે અને આવકમાં પણ વધારો છે. એટલે જેમ ખેડૂતને જેવી રીતે બને એવી રીતે પ્રાકૃતિક ખેતી તરફ વળો એવી મારી નમ્ર વિનંતી છે.